જય માતાજી મિત્રો, આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું છે ને આપણે ગોમની અંદર શૂટિંગ કરવા જવાના છીએ મિત્રો. તો બધા લોકો રેડી થઈ ગયા છે, આપણે રેડી જ છીએ. લોકો આપણને ભાડીને ડોહા સમજી. અને અમારે બોલો, અમારા અનિલભાઈ કોક કહે.
તો જય માતાજી મિત્રો, આમાં પહેલો કટ પહેલો કટ લેવા આવી ગયા અમે, એટલે પહેલો કટ સ્ટાર્ટ કરીએ.
એમ કર ના, ઓમથી ઘટકી, ઓમથી ઘટકી.
હવે હું વસ્તુ લેવા આવવાની નક્કી કર. અને બીજો કપ બીજો કોઈ આવશે મોણો?
તો મિત્રો શૂટિંગ ચાલુ, આપણે શૂટિંગના કટ બતાવીએ તમને. વરસાદ આવશે ને
તો જય માતાજી મિત્રો, આજ અમે પહેલી વાર વિડીયોમાં ગોમના કટ લેવા આવ્યા છીએ.
એ કેમેરા લઈને આવવાનું મારે.
અત્યારે ગઈ તો નહોતા આવતા, થોડી અમે એટલે થોડી ઘણી શરમ આવે એટલે નહોતા આવતા, પણ હવે
અમે વા- અમે તો આવતા હતા વાલા કાકાને બહુ શરમ આવતી હતી. શરમ આવે બે તો પૈસા ના આવતા. અને
આવા બધી શરમ અમે તોડી ન છીએ.
ઓન તો હજી એ શરમ આવે.
ના, એ તો રાગ રાગા રાગા થઈ જાય બધું.
ઓન તો કશી શરમ નહીં.
તો મળીએ, આટલો કટ પૂરો થાય બસ. હો.
આગેવાન બોલો.
તમે નોમ મારું લે લે કરી આખો દાડ તું
તો તમે આખા ગામની વર રાખો કોઈ?
ચમ ભાઈ?
આ નળ ફૂટ્યો ખબર નહીં, છ મહિના છે અમારે ઘેર પોણે આવ્યો.
એટલે સો મહિના તો ત્રણ દાડે નળ ફૂટ્યો જવું, સો મહિના થયા છે.
તાણ મારે ઘેર આવજો, ખાલી ખબર પડે.
આ ગંદકી કેટલી થાય અત્યારે ખબર પડે કોઈ?
હજુ જો મચ્છર પડી તો કઈ ખાઈ જાય.
હવે ચોમાવું હોય ગંદકી થાય, ચોમાવું ના ખબર પડે. પાણી ભરીને ભરીને ચાર મહિના તો વરસાદ ચાલુ, ચાર મહિના વરસાદ ચાલુ નહીં.
ના ના ભાઈ,
એ ના ચાલે.
તો તમે આગળ કોકરોને બહાર નાખો, બધું પાણી સાફ કરે યાર. મચ્છર બચ્છર પડે તો છોકરાને કઈ તાવ બાવ આવે તો.
એ આગેવાન કરી એ બધું.
નવા નવા તે આગેવાન ગામના નહીં તમે?
અલ્યા ગામના સભ્ય નાગરિકોની આવું બધી કરવાનું ઘર રાખવા આગળ બધું કર કર કરે.
અરે આ તો રોગ નીકળે એટલે મચ્છર ના હોય. એ આગેવાન જ કરે તા તાણા કોક થાય.
આ નળ ફૂટ્યો ખબર પડે, મજૂર લાઈન ના વળગાડી દીધો.
તે કઈનું ફૂટે? અરે હું કેટલા મહિને ભાળું.
પણ કેટલા મને પાછ તમે કોઈ મને આવીને કીધું કે આગેવાન પેલો આપણો ગોમ વચ્ચે નળ ફૂટી ગયો હોત કરાવ્યું કીધું તમે કોઈ દાડો? એવું કોઈ દાડો મગજમાં આવ્યું ના ભાઈ આગેવાન થઈને કહીએ કે નળનું કોઈ કામ કરાવ્યું?
આગેવાન વાપરે જ નથી, આગેવાન કોઈનું વાપરતો જ નહીં, પોતાનું ધાર્યું કરે.
સમજ્યા હતા તમે અમારા ઘેર આવ્યા તમારે કીધું કોમ ના કરી એટલે
આ પેલું મારા ઘરે આગળ લેબડું હતું, પેલું કાપીને પેલું આખું વેચી મારી બારોબાર.
હા, હવે તો વાયરને નડતું તું જીબી વાળાને તો કાપી મેચી માં તમને કેટલા વખત કીધું ને કે બે ઝાડ તમે લેબડું તમારે કાપીને લઈ લો, પછી ના કાપે બોર્ડ વાળું શું કરો? લાઇટ ફિટિંગ વાળો લાઇટ વાળો
પણ લાઈટ ફિટિંગ વાળા ના આવે.
એટલે એ ન કાપી ના તમને કીધું તમે ના કાપે તારે જ કાપવું પડે ના પડે સરકારને.
જે તાર આગેવાન હું બગડ્યો ને એ તાર ગામમાં તમે આગેવાન નહીં હોય.
હા, તો કોઈ બીજો હશે મારા સિવાય.
હારે હેડવાન કરો તમારા રસ્તા હેડો.
તારે વળી હેરાન કરો
ખોટું મગજ ના છટકાવો. પેલા દૂધ આલી નહીં ને વધારાના તો દોધ પડી જાય તમારા આગેવાનો પણ.
તે ત્યાં ચી દુકાન તમે બાકી નોમું નહીં લીધું તો દૂધ આળસ થયો
હેડવાન કરો યાર, મારું સરકાર છે નહીં તમે
સટકાવશો નહીં તે.
જો તે આગેવાન હોતે.
શું કે રવિ, શું કોમ ચાલે?
અરે એવું ને એવું ભાઈ.
અને આવા ગોમમાં હસત ગણાય આપણે. એ કોમ ધંધો કરવો કોઈ નહીં અને માટી ખાવું. શું કીધું તમે? ફોન પટે બરાબર પેલી લાઈનો ચેક કરો, પછી રાતે આવીને પૈસા લઈ જજો. હા, આ તો હવે આવતો તા. નિપુલભાઈ તમારા માટે એવું
તો મિત્રો, આજ લોકેશન બધા ચેન્જ કર્યો હતો. આજ વિડીયો અમને એવું લાગ્યું કે ગોમમાં શૂટ કરીએ, કારણ કે વાતાવરણ એવું, ગોમનું લોકેશન એવું હતું, એટલે ગોમમાં શૂટ કર્યો. અને થોડા દૂર આ એ બોર હા બે ત્રણ એક શૂટિંગ કરવાનું. અમુકને કપડાં નહોતા પહેરે હોય, આવીને પહેરવા નહીં, એ પહેરી દે, પછી આપણે શૂટિંગ ચાલુ કરીએ. તો બ્લોગમાં બન્યા રહેજો.
અલે એમાં તો તે પાઘડી પહેરના દીધી, ડાયરેક્ટ કરતા તો પાઘડી પહેર્યા તો વાતાવરણ જોતા ખબર પાઘડી નહીં માથા પર. તો તો મિત્રો, આજના શૂટિંગમાં આપણો સાદો રોલ આવી ગયો, પાઘડીવાળો આવ્યો નહીં, પોપલો ખબર નહીં.
પોપલો તો ગયો.
હવે અમારા વાલનો ભાઈ તૈયાર થઈ, અનિલભાઈ. તો ભાઈ તમારે કોઈ કેવું? અમારે પિન્ટુભાઈ બે કોઈ, પિન્ટુભાઈ બોલો,
એ એ તો એ તો
હો
કોઈ બોલો યાર બ્લોગમાં કે કઈ બાજુ આપણે આવ્યા છીએ કહો.
બ્લોકમાં હાલ તો ગોમના ગોમના કુવા આયા.
હા બોલો, ચાલુ છે, ઓય જોઈને બોલો. ઓ આમાં જુઓ,
તો હાલ અમને જ યાદ આવે છે ફક્ત.
એ અમારા ઢુબો કાકો રે ને થોડા હમણાં ચિંતામાં છીએ. એવાનો શું પર્સનલ મેટર મેટર હોય અમે કહેતા નહીં, પણ થોડા ચિંતા ચિંતામાં રહી.
એના આગળ ચિરાગભાઈ કોઈ કહે બોલો જ ને, હું દેખાય એમ કહેવું પડે ને.
હા, હવે દેખાય એટલે હમણાં ભોપા કાકા અથવા વાલા કાકા એકાદું ભજન ગવરાઈએ, વાતાવરણ સારું એટલે તો બને રહો.
તો મિત્રો ચલો આટલા કટ આપણે વાલા કાકાને ઢૂપા કાકા પપ્પા કાકાને ભજન ગાઈ.
કોના વાત કોને ગભરાવાનું?
અમારે વિપુલભાઈ બે એક લીટી ગાય પ્રેમની,
પ્રેમની
ભજન આત ભજન, પ્રેમ આવત પ્રેમ, જે આવે કે નાખો.
એકલા જયા તાને
હા, એ પ્રેમ આવી ગયો ભાઈ.
બોધી મુઠ્ઠી હતી લાખ.
એકલા જયા.
અલે બંધ તો કી ગાવા ગાવા કહીએ ત્યાં.
પેલું હક વાજુ હોય તો વેદ તેડાવીએ. પકડ લે લે
બોલો.
એ બોધી મુઠ્ઠી હતી લાખની રે મારી, બોધી મુઠ્ઠી હતી લાખની, ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ ગઈ તો ખાખની. તો મિત્રો આટલું, પછી પાછળ ગાહ.
અમારે ડૂબો કાકા ગાતા હતા, હવે ગાહી બોલાડો કઈ નાખો.
એકલા આયા રે મનવા તો એ ગાતા હતા, એકલા જ જવાના.
ગાકો ડાયરેક્ટ ગાકો દોઢ ગા.
એકલા એકલા જાયા તાને એકલા જવાના, સાથી વિના સંગે વિના.
બંધ ભાઈ, તું આ આખું ભજન બગાડી નાખ્યું. એકલા હતા આયા હતા તો નહીં કે એકલા જાયા હતા.
મોસમ પર મત ગો
તો મિત્રો ડુબાકાન ભજન બસ સારું છે, પણ એમને ગાવાનું તો તકલીફ થઈ.
તો મિત્રો આ પાછળ બોર્યો ને, એક અમે નેના હતા ને એટલે નેની કુંડી હે ને પાછળ પાછળ બોરે ને એક આર્યો, એક અમે નેના હતા ને ભણતા ને એ વખત બહુ નાવા આવતા.
એમાં નાતા.
એક આર્યા બોરે એક બહુ નાવા આવતા,
તો મિત્રો આ બોર પડે ઘણા લોકો બહુ નાહે છે, હાલે નાવા આવીએ જ છીએ ઘણી ટાઈમે.
મજા આવતી નાનપણ. અત્યારે મોટા થઈ ગયા ને, નેના હતા ને એટલે એમ લાગતું હતું કે મોટા થઈ ગયા ને તો સારું, ને મોટા થઈ ગયા પછી એમ હતું કે આપણે જે સ્કૂલ લાઈફ હતી ને એ સારી હતી ઓના કરતા, એવું થઈ ગયું.
ભણતા તારે એવું લાગતું હતું કે ડબ્બામાં પૂર્ણ હે, પણ પછી ખબર પડે કે અમુક ડબ્બામાં પૂર્ણ આ છે જિંદગીમાં.
હા
એ વખત તો છૂટા હતા, ઘેરથી નિશાન નિશાથી ઘેર આવીને દફતર ખૂણામાં નાસીને રખડવા ચાલુ.
હા, મોટા થાય ને જાણા ગમે તે માણસ હોય, ગમે તે હા ગમે તે માણસ હોય ને એને જવાબદારી માથે આવે ને તાણ જ ખબર પડે, એ સિવાય તો કોઈ ખબર પડતી નહીં. એટલે અમુક અમે પહેલાં ભણતા નહીં ને એટલે અમને એમ લાગતું કે આ હું કાયમ કામ થેલા ઉપાડીને જવાનું, આ તે. હું તો દફતરે અંતાડીને અમુક અમુક ટાઈમે જતો રહ્યો હતો, પણ હાલ ખબર પડવા પડી કે હું ભણ્યો જ ન તો સારું હતું.
ભણ્યા પછી આખી શરૂઆત જિંદગીની થતી હોય છે મિત્રો. ઘણા લોકો ભણતા એમને એવું લાગતું કે ભાઈ હારી હાલ ભણ્યા ભણવાનું છોડી દઈએ ને તો સારું.
ખાસ કરીને અત્યારના નાના બાળકોના અને મોટા મિત્રો જે બાર બારમું કા અગિયાર કા આઈટીઆઈ કે કોલેજ કરતા હોય, જો સુધી ભણો ને તમે તે સુધી ભણતા જ રહેજો.
એજ્યુકેશન કરતા હે ફોન
કારણ કે અમે દસ સુધી ભણાવીએ ને અત્યારે અમને ખબર પડે કે અમે ભણ્યા નહીં તે અમારે કેવું થાય. અમે કોઈ અમે પૈસાવાળા નહીં, અમે મધ્યમ વર્ગથી છીએ, પણ એમ કે કહેવાનો મતલબ કે ભણજો, ભણ્યામાં મજા છે.
છોકરો આવે તમારું કહેવું કાંઈ મિત્રો?
ના.
કોક તો બોલે યાર. તો મિત્રો અમારા બધી ગેંગ આવી છે પલટન.
નહીં જોતા હોય વિડીયો, નહીં જોતા હોય. જો
મને તો ખબર નથી ખબર. ચેનલ ઉપર એ જ નહીં ખબર પડે.
ચી ચેનલ અમારા ગામના હોય તો એવું ખબર નહીં ચી ચેનલ અમારે.
તમે ગોમના થઈને અમારા વિડીયો જોતા નહીં મિત્રો, જો અરે અમારા ગોમના થઈને અમારા વિડીયો જોતા નહીં તો તમે તો
મિત્રો અમે બીજા લોકેશન પર શૂટિંગ કરવા આવ્યા છીએ. આજે નવા નવા લોકેશન પર શૂટિંગ કરીએ છીએ. તો આ મિત્રો અમારા ખોડિયાર માતાનું મંદિર છે, તમે જોઈ શકો એ. ઘણા વિડીયો અંદર આપણે લઈ ચૂક્યા છીએ ને આ
હવે અંદર બોલો, ખોડિયારમાન મંદિરે આપણે પરબ બનાવવાની.
કોઈ બનાવો પરબ.
હવે
તો મિત્રો અહીંયા અમારા સરપંચ સાહેબ આવ્યા છે ને, કોઈક એમનું આયોજન એવું છે, કોઈ અહીંયા પોણીની પરબ બનાવવાનું આયોજન છે ઉપર.
માતાજીના મંદિરે
અમારા રાહુલભાઈ મિત્ર અમારા ક્લાસમેટ, અમે બધું બહુ ભેગું ભણ્યા, બહુ મસ્તી કરી.
માતાજી ધ્યાન આવે. આવો એક વિડીયો તમે બનાવો કે આપણે કામગીરીનો એક બનાવવાનો બનાવી આલો કે?
જો આ વખતે ચાલો બનાવો, બોલો.
હા, આપણે તમને લિસ્ટ આલી આખી કામગીરી, બરાબર?
હા બનાવીને આપો, આપણે બનાવી દઈશું.
લિસ્ટ.
અમારે એક વિડીયો બનાવેલો પડ્યો અડધો સફાઈનો, તમે આ દેવા ભેગું એટલે બનાવી દઈએ સસ્તો અભિયાનનો.
હા, સ્વચ્છતા અભિયાન સ્વચ્છતા તમે રાખતા જ નહીં, નીકળ કેટલું પડ્યું બધું.
હમ તમારે કામગીરીનો બોલો તેરે વિડીયો બને. છોકરા આપણે આપણા આગળ આગળ ના હોય, બીજા રોડ ઉપર અમારી બાજુ જતો.
દસ વાર જેસીબી લાવ્યો કંટાળો.
તો જય માતાજી મિત્રો, અમે ગામમાંથી કટ લઈને અમારા ખોડિયાર માતાના મંદિરે આવી ગયા છીએ. તો આ છે અમારા ગામનું ખોડિયાર માતાનું મંદિર. અને હા, ખાસ વાત કે અહીંયા ભાદરવા મહિનાની આઠમે પૂજાણી ભરાય છે ખોડિયાર માતાની. તો આપણે જ્યાં વખતે તમને વ્લોગમાં બતાવી હતી ને આ વખતે તમને બતાવશું, તો બનાવી રહેજો વ્લોગમાં. અને કમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો જય ખોડિયારમાં. આખા મંદિરનો લુક, આ અમારા ખોડિયાર માતાનું મંદિર, આ મંદિર છે. હાલ ભાઈ ખુલ્લું હોય તો બતાવી દઈએ. આ ખોડિયાર માતાનું મંદિર છે અમારે. તો કમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. ખોડિયારમાં તમારી મનોકામના પૂરી કરે. તો જુઓ, અહીંયા પાણીની પણ વ્યવસ્થા કરેલી છે. તો આપણે પાણી પીને પછી તમને આ આગલે કટ બતાવીએ.
મને ભૂલી જઈશ ભાઈ બંધ યાદ આવે.
ભૂલીએ તો મહેમાન આવ્યો.
હાનું ભૂલ્યા કંકોડો તો ભૂલ્યો નહીં વેણવાનો.
એ કંકો તો હાથા ભેગા હોય એટલે ના ભૂલાય.
હારું હેડે બી કંકોડો વેણવા.
ના ના,
કોઈ ના હેડ હવે આપણે હેડ ઉતાવળના તો કંકો વેણ જા.
તો કટ પડ્યો.
તમે તું તું નહીં ભગવાન વિડીયો બનાવો.
ચોકમ
આવું કરજો યાર. તમારા ચેનલનું નામ બતાવજો, બતાવજો.
આરબી કોમેડી.
એ બંગલ.
મિત્રો, આજે તો અમે વરસાદની અંદર શૂટિંગ કરવા આવી જાય છીએ અને શૂટિંગ તો બહુ લોબેન કરવા જાય છીએ આજ મિત્રો, નવા નવા લોકેશન ઉપર. આગળ બધા મારા સબસ્ક્રાઈબર મિત્રો, હા સબસ્ક્રાઈબ મિત્રો તો એક્ટર મિત્રો છે અહીં અને અમારા સબસ્ક્રાઈબર છે આપણા આ ચેનલના તો બધા, કારણ કે બધા એક જ ગામના છે, એકબીજાના ચેનલ. અમારા આ ઓરડી અમારા કોક પટેલભાઈની છે, ખબર નહીં કની છે. હવાલા ભાઈ, કેવું લાગે આજ મેં વિડીયો શૂટિંગ કરવાના અલગ અલગ લોકેશન ઉપરમાં?
हाँ, क्यों खबर है? ये बारिश का मौसम, ये बारिश का पानी, मुझे ऐसा लगता है ना कि मैं क्या आ गया खबर, हेवन में आ गया हूँ। हेवन का मतलब पता चलता है, स्वर्ग में आ गया हूँ।
મિત્રો, આજે એવું લાગે છે અમે બધા જંગલમાં જઈએ, જંગલમાં શૂટિંગ કરવા માટે ક્યાંક. અમારા તો મિત્રો, આજે અમારા વિપુલભાઈની એક નવી ચેનલ છે, આરજે વ્લોગ, આરજે કોક શોર્ટ એવું કોક નોમો, વ્લોગ શોર્ટ ખબર નહીં, પણ એના પર સબસ્ક્રાઈબ કરજો.
Family short.
Short family એટલે લોંગ નહીં નાખવાનું, શોર્ટ જ નાખવાનું મતલબ.
તો મિત્રો,
મિત્રો, તો આજે કંકોડો વેણવા આવ્યા છીએ અમે, કંકોડો વેણવા. તો વ્લોગ રખાય, શોર્ટ વ્લોગ.
બતાવવાનો છે.
લેડો બે વિડીયો શૂટ ચાલુ ચાલુ કર જેમ હેડે છે કંકોડા.
ये हाथ ढाई किलो का है, जिस वेले में जाए वो वेला मुड़ से निकल जाए। हिंदी में फासे नहीं मारू कटवा।
તો મિત્રો, શૂટિંગ ચાલુ ને મારા ભોપો કાકો હિન્દીમાં બોલવા જઈ રહ્યા છે.
ये ढाई किलो का हाथ है, जिस कंकड़ के वेले में घुस जाए ना उसमें साला आया ऐसे मुड़ से निकल आता है, देख।
हम तो हमने किसने के लिए नहीं है ना।
તો મિત્રો, શૂટિંગ ચાલુ અને અમારા ભોપો કાકો હિન્દીમાં કોઈક ડાયલોગ મારે પેલા કાત- કાતિયાનો ને અમારા ઢુબો કાકો કાતિયા પિક્ચરનું કોઈક ડાયલોગ આલছি આમાં.
આજ દુખી
આ ભાઈને બહુ હાથ દુખી, અમે આખો દિવસ શૂટિંગ કરી તો વાત નહીં, બે મિનિટ હાથ દુખવા માંડ્યો. આ ભાઈ ચિયા ગમનો જ ખબર પડતી જો કેવું ઓઢીને આવ્યા છે બુંદી એવું.
હું શું વિદેશ.
કોઈ લાયક નહીં લા.
અલ્યા ટીવી ટીવી થી આવે.
પેલા બોલ બોલ કરી.
ટીવી થી આવે રાતે કી પિક્ચર પેલા.
તારે એમ કે કે રાતે યાર તું ટીવી જોઈ ને દાડો બધું એવું એવું.
ટીવી નહીં પિક્ચર કે ટીવી નહીં, ટીવી બધું આવે, પિક્ચર કે ડાયલોગ પિક્ચર નો આવ્યો.
કે તું પિક્ચર જોઈ રાતે યાર દાડો બધું એવું ને એવું બોલી યાર, ગુજરાતી બોલ ના યાર. સ્ટાર્ટ.
રાતે પિક્ચર તો નહીં જોઈ જા ઘાતક.
ઘાતક ઘાતક સની દેઓલ નું જોયું.
તે અમે તને અત્યારે પપડો રાતે જોઈ ગયા લાગે પિક્ચર.
અરે કંકોડ મેં સન મેની આઈ.
એ મને તો તરવાલ જડી લે જો.
જોઈ એ તો જાડી વાત વેણ કોઈ વેલો નહીં. જાકી તારી ઓછો ફૂલું પેલી બાજુ આમ જાકીને કઈ થાપે તારા દોત પાડી નાખ્યો આમ જા પેલી બાજુ.
પણ મૂર્ખા
બહુ આગળ લોકેશન ઉપર નીકળી ગયા છીએ ને આજે અમે જંગલમાં, આફ્રિકાના જંગલમાં આવી ગયા છીએ અને કંકોડો વેણવા આવ્યા છીએ. અમારા આ ઇલાકો અમારો એવું કહેવાય કે ઓબા તલાવડી કહેવાય.
જાઓ બંધ થઈ જાઓ. इसे नापने के लिए आओ तो घर पे चलो।
હા ભાઈ, છત્રી ખોલવાની પ્રેક્ટિસ કરે. અમે ઓબા તલાવડી આવી જાય છીએ મિત્રો, અમારા જીમાના મંદિર તરફ જાય.
ઓબા તો છે નહીં પણ તલાવડી ઓબા કહેવાય.
એ બગાવ બંધ કરાવ તમે આવો પાછળ.
બસ હવે લિંકર ભરાઈ ગયું છે તારું, ચાલ બંધ થઈ જા.
હોય જો
બતાવજે મૂર્ખા તો કોણ હી કંકોળા.
આ હારું જો ખાલી આ જો ખાલી
એ તારા તો જેણું પડશે. જો ખાલી મારું જો, આ જો અમે એ આ તોડી જો, આ જો અમે તો બે જણા ધરાઈ રહ્યા હું આટલામાંથી તો
તું તો તને ઘેર આવી ધરે રહેતો હોય તો ઉપર હોયથી
એ બીજા નહીં હાલવાના.
સારું વેણ છે, તું વેણવાન કર.
ના ના નેન ચકડું કંકોળું મળી મત તો કેટલું કૂદી રહ્યા.
અલ્યા ઓમાં ઢુબલા મજા નહીં આવે.
પડી મન તો આ રીજો
ઓહો તારે તો જબ્બર ચાલી.
જો આરીમાં ડોશી ખાહ અને આર્યું હું ખાય.
હમ
માતાજી મિત્રો, અમારું શૂટિંગ પતી ગયું છે આરબી કોમેડીનું ને આરબી બ્લોગની અંદર બ્લોગ આવશે મિત્રો. તો અમારા બધા કેરેક્ટરો રેડી થઈ ગયા, રેડી તો ખાવા પીવા માટે તૈયાર થઈ જાય. અમે જઈએ છીએ ઘેર ખાવા માટે. ખબર પડી ભૂલ પડી હું બોલે મને ખબર નહીં. તો જય માતાજી મિત્રો, આપણે બધા ઘરે જઈએ છીએ. અમારું શૂટિંગ પૂરું થયું છે. આજનો વિડીયો હતો, કંઈક વિડીયો શું હતો આપણો કંકોળા ઉપર બનાવ્યો હતો. ભોપા કાકાએ કોઈક સ્ટોરી લાવ્યા હતા. હવે કંકોળોથી જેટલો નોમ આલું ખબર નહીં, કંકોળાનું કોઈક નોમ આપવાનું આવશે મિત્રો.
આખો વિડીયો એડિટ કરીને જોવું
કંકોળા ખાવા જતા પડી ભોપા કાકાને ઢુબા કાકાને માર.
એ તો ભાઈ ટાઇટલ તો પછી
કંકોડા પર ભારે કેવું કોક આલે તું
હા હા તો મિત્રો મારો વિડીયો પૂરો થયો ને બધા જઈએ છીએ જમવા માટે. તો જમવા માટે મિત્રો આજે અમારા ઘરે જ જમવાનું છે બધાનું, કારણ કે આપણે આપણા ઘરે આપણા અમારા ઘરે મારી બહેનના વ્રત ઉજવાતા દશામાના, તો બધાને એક્ટરોને આપણા ઘરે જ જમવાનું છે ને એ પ્રમાણે કદાચ વિડીયો શૂટ કરશું તો થઈ જશે, શૂટિંગ કરશું વિડીયોનું કંઈક જમવા રીતનું.
ભૂપા જેમ ભાદર બેસ્ટ ટાઇટલ આલ દેવાય.
તો મિત્રો મારા ઘણા બધા એક્ટરો આગળ જઈને આપણે પાછળ છીએ અને વરસાદ તો ચાલુ જ છે મિત્રો સવારનો.
અમે હા મિત્રો નિશાળમાં છેલ્લી બેન્ચમાં બેસતા હોય, છેલ્લે જ રહેવાનું.
ના મિત્રો, આપણે છેલ્લી બેન્ચ બનાવી તો ત્રીજી બેન્ચમાં હતા, એ છેલ્લી બેન્ચમાં જો
અમે છેલ્લીમાં જ બેઠેલા છીએ.
તેમ જ છેલ્લે રહી જાવ હતા, ઠેલા ઉપર મરી જાવ. અમે ઉપાડે છે ઠેલો છે.
એક્ટિંગ જો અહીં જવાનું, તમે બીજો વાંધો.
તા
હું હા
એક્ટિંગ એક્ટિંગ કરો, એક્ટિંગ ખરી.
હા એક્ટિંગ એક્ટિંગ તો અમે નહીં કરતા, અમે કરી લેતા પછી અમને ઓવર એક્ટિંગ કહે એટલે અમે બંધ કરી નાખી એક્ટિંગ.
તા હા અમના વાલા કાકાના જ વખાણ બધા.
ઓવર તો કમેન્ટ તો કોઈ દાડ આવી નહીં તમારા બેના નામની.
કાલ જ કરવા ભાઈ બંધ જોડે કમેન્ટ જો.
તા
એ તો પૈસા આલી જ ને.
પૈસા નહીં મફત દસ કમેન્ટ આવી જા.
તો મિત્રો અમારા આટલા બધા વિડીયો પણ કોઈ દાડા બેની કમેન્ટ નહીં આવી કે ભાઈ ડૂબો કાકો વાલો કાકો સારું કરી કોમ કરી, એના કરતાં અમારી કમેન્ટ.